ઝડપી લેવામાં આવ્યો છે યુવક પાસેથી આધાર કાર્ડ સહિતના કેટલાક ડુપ્લિકેટ દસ્તાવેજો મળી આવ્યા છે આ ઉપરાંત યુવક સંપર્ક શંકાસ્પદ હોવાને લઈને તે દિશામાં તપાસ શરૂ કરી છે

સેન્ટિંગ કામની મજૂરી કરી હતી બાદમાં સુરત આવી અહીં બાંધકામની મજૂરી કામ કરતો હતો ઘુસણખોરી સહિતના ગુનામાં પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે એસઓજી ને એક ચોક્કસ બાતમી હતી કે ભાઈ ઉન વિસ્તારની અંદર એક મિનાર હેમાયતે સરદાર કરીને એક બાંગ્લાદેશી રહે છે તો એના રેકી કરીને ત્યારબાદ એને ધરપકડ કરી ઊનના ચંડા ચોકડી પાસેથી એની ધરપકડ થઈ એને એ એના તમામ ડોક્યુમેન્ટ્સને એના ઘરે સર્ચ કરતા એની પાસેથી બાંગ્લાદેશના અને ભારતના બંનેના ડોક્યુમેન્ટ્સ મળતા એના ઉપર બોગસ ડોક્યુમેન્ટને લગતો પાસપોર્ટ એકને લગતો અને ફોરેનર સેકને લગતો એક ગુનો દાખલ કરીને એની ધરપકડ કરવામાં આવી છે આ મિનાર અહીં બે હજાર વીસમાં આવેલો બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરીને દલાલ મારફતે અને ત્યારબાદ તેણે પશ્ચિમ બંગાળમાં બોગસ ડોક્યુમેન્ટ જે છે એ બનાવેલા જેમ કે આધાર કાર્ડ છે પાન કાર્ડ છે સ્કૂલ એલસી છે અને પાસપોર્ટ છે વગેરે બોગસ ડોક્યુમેન્ટ જે ભારતના બનાવી અને સુઓ સુનિલ નામનું ખોટું નામ ધારણ કર્યું હતું અને તે અહીંયા આવીને બે હજાર વીસથી રહેતો હતો બે હજાર એકવીસથી ત્રેવીસ દરમિયાન તે કતારના દોહા મજૂરી કામ અર્થે ગયેલ અને ત્યારબાદ તે અહીંયા નાની મોટી મજૂરી કામ તથા ગ્રહ વિક્રય જે કરતી હોય છોકરીઓ એના દલાલ તરીકે નું નાનું મોટું કામ કરતો હતો એસઓજી પોલીસે જે ભારત જે બાંગ્લાદેશ ને લગતા એના ડોક્યુમેન્ટ છે એ બાંગ્લાદેશમાં એ રહેતો હતો એનું ત્યાંનું એલસી સ્કૂલ લિવિંગ પછી આધાર કાર્ડ કતારનું જે કાર્ડ છે તે પછી એ બધા તમામ ડોક્યુમેન્ટ એકત્ર કરેલ છે વોન્ટેડ જાહેર કર્યો છે તેની ભૂમિકા તપાસ ચાલુ છે અને આગળ જે કંઈ કાર્યવાહી થશે એની જાણ કરશો